રીંગણાનો વારો ચડી ગયો.
હા,
એ કેવું આમ ગોલ મોટો લાગે જો. હે,
સરસ મસ્ત રીંગણા છે મોટા.
જે આપણી શાકભાજી છે ને એનું પોસ્ટમોર્ટમ થાય છે. બા પોસ્ટમોર્ટમ કરવા બેઠા, એનો પોસ્ટમોર્ટમ જ કહેવાય.
ગુરુ બ્રહ્મા ગુરુ વિશ્વ ગુરુદેવ ઈશ્વરા ગુરુ સાક્ષાત બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ તસ્મૈ શ્રી ગુરુદેવ.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અત્યારે બપોરના વાગ્યા છે 12:30 અને હું શેકું છું પાપડ. રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને બા જો જમવા બેસી ગયા છે અને રોહિત પણ આવી ગયા છે અને સાથે સાથે ઈ ઓળાની શીંગ પણ લેતા આવ્યા છે, તો એ પણ હું શેકી રહી છું. બધું કામ એકારે થઈ છે.
ખૂબ સરસ. જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે અમે બપોરે બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે અત્યારે હું ઓફિસે હતો બપોર સુધી. બપોરે હમણાં આવ્યો અને વચ્ચે એમનો ફોન આવ્યો હતો કે ભાઈ શીંગ લેતા આવજો, એટલે હું શીંગ લેતા આવ્યો છું, કેમ કે હું ડાયો ડમરો છોકરો છું એટલે.
હા ભાઈ,
અને આજે આપણે બનાવ્યા
એવું ન હોય, ગાંડાય છે એ કામ તો કરે, ડાયા જ કરે એવું ન હોય. કાબા તો કરે છે
અને ના ડાયા ડાયા હોય ને એ વધારે કરે એમ.
એવું હોય.
હા, અને આજે આપણે બનાવ્યા છે ઘરે દાળ ભાત, શાક, રોટલી. અને હું છે ને બીજું એક વસ્તુ લાવ્યો છું, એ કાલે બતાવીશ હું લાવ્યો છું એમ, કેમ કે કાલે આપણે એની ઉપર જ બ્લોગ બનાવવાનો છે, એટલે કાલના બ્લોગ
એ મને નથી ખબર તો ઈ સસ્પેન્સ.
એ સસ્પેન્સ તારીથી સસ્પેન્સ રાખ્યું, કીધું જ નથી.
હા, એટલે મેં કીધું મને નથી કીધું, હું એ જ વિચારું છું.
ચાલો હવે તમે છે ને જલ્દી જલ્દી પાપડ શેકી નાખો, પછી આપણે બેસીએ જમવા. ઓકે, ડબલ મરીના લિજ્જત પાપડ.
ડબલ મરીના પાપડ ખાવા ચાલો બધા. લિજ્જત જ છે ને, લિજ્જત.
લિજ્જત લિજ્જત હો ભાઈ, લિજ્જત જ છે. પીરસાઈ ગઈ છે આપણી થાળી, એટલે પીરસાઈ ગઈ એટલે મેં મારા હાથે જ બધું લીધું છું.
અમારે એવી આદત છે, બધાને પોતપોતાને જેટલું જોવે ને એટલું થાળીમાં લઈ લેવાનું.
હા, બધું એ રીતે લઈ લે. હા, જો બાએ એની થાળી તૈયાર કરી લીધી.
હવે આ શેક, હા હો, જય શ્રી કૃષ્ણ.
ક્યાં બા? જય શ્રી કૃષ્ણ કહીજો બધાને હવે.
હાલો બધા જમવા. શેકેલું મરચું આપું તમને?
હા, જમવા. ના, શેકેલું મરચું હા લઈને આજ ખાય.
બહુ ભાવે એમ કે
હાલો, જો એમ તો મેં જો ચટણી લીધી છે, હવે શેકેલું મરચું આવી ગયું, લિજ્જત ડબલ મરીનો પાપડ, હજી હું છે સલાડ. અને જો મેં એક છે ને એમને કીધું તું મારી માટે બટેટા કાઢજો, તો એણે જો થાળી ભરીને બટેટા કાઢ્યા છે.
કાઢ્યા હતા પણ તમારે કામ આવ્યું એટલે તમે તો પછી
હા, તોય હું અત્યારે ખાઈશ ને તમ તારે, હું ના નહીં પાડું. અને આપણી વાલી વાલી મધમીઠી દાળ, ખાટી મીઠી.
વઘારેલા બટેકા ઈ ગરમ ગરમ હોય ને તો જ મજા આવે રોહિત.
એ વાત સાચી છે, પણ હવે કામકાજમાં તો આપણે પછી ઠરેલું ખાવું પડે એમ, બરાબર ને?
બરાબર છે, બરાબર છે, બરાબર.
જવાબદારી હોય ને એને ટાઢું રોટલો હોય ને તોય મીઠો જ લાગે, કેમ કે જવાબદારી તો આપણે નિભાવવી પડે ને પહેલા મિત્રો. એટલે હવે આપણે બધા જમવા બેઠા છીએ ને તમે બધા આવી જાઓ જમવા. શું કરો છો વિહાનભાઈ?
સિંગ કરી લીલી લીલી.
લીલી શીંગ ખાવ છો એમ?
હા.
મજા આવે છે?
હા.
હે, જો કોણ આવ્યું?
અપ્પાઈ આવ્યો.
તને ખબર પડી કે ભાઈ આવ્યો એમ? હે, આમ દેખાતો તો નથી તોય તને ખબર પડી ગઈ.
અપ્પાઈ આવ્યો જો.
અરે હા, કાર્તિકભાઈ જ આવ્યો છો.
સા બનાવો બા, સા બનાવો, સા બનાવતા નથી.
તારે તારે ચા પીવાનું છે?
બા શું કહે છે?
તારે તો હું બોર્નવિટા પીવાનું છે, હે ને?
તાર બોર્નવિટા પીવું છે કે ચા?
હા.
ભાઈ, તમે સ્કૂલમાં નવું શું શીખા છે કયો તો?
ગુરુ બ્રહ્મા ગુરુ વિશ્વ ગુરુદેવ વિશ્વરા ગુરુ સાક્ષાત બ્રહ્મા તસ્મૈ શ્રી મુદેહમા તસ્મૈ શ્રી મુદેહમા.
હે.
પછી શું આવે ખબર સર? શું
હા, શું કે પછી સર?
તે સર
વિહાનભાઈ નું બોર્નવિટા આવી ગયું છે. કેમ, કેવું બન્યું બોર્નવિટા? મસ્ત મસ્ત. ને કાર્તિક શું કરે છે? કાર્તિક?
કોફી બનાવું છું.
હા,
ઓલો આપણે આ જે છે ને બ્લેવેલની કંપની છે, એને આ બ્લેન્ડર, હા,
હા, સાથે આપે છે એમ ને?
સાથે આપવું છે.
આ બટરસ્કોચ છે, ઘણા ઘણા ફ્લેવર આવે, હેઝલનટ આવે, પછી આપણે વેનીલા આવે, આ બટરસ્કોચ છે, પછી આપણે ક્લાસિક આવે, એવી રીતના અલગ અલગ ફ્લેવર આવે.
હા,
આ બટરસ્કોચ બનાવું છું.
સરસ.
એટલે છે ને અંદર નાખી ઓલું ઉપરનું બટન નું આવે, દબાવી નાખું સાથે પછી થાય આમ ફરે.
આમ
તને બધી બહુ ખબર પડે. હે હે, એને અને તમે જાગી ગયા કે ઉઠી ગયા?
ભલે. તો જાગી ગઈ. પૂરા બદન ને સુજા હુઆ હે, ચીટી ને ભી पैर રખ लिया તો લગતા હે હાથી ને पैर રખ लिया.
ઓહો, તમે તો મને ડાયલોગ બોલવા માંડ્યા.
એવું લાગે છે. એવું છે, જીમમાં જઈને આખું શરીર આજ 2-3 દિવસ તો દુખશે બહુ જ, કેમ કે સ્નાયુ છૂટા પડશે ને.
હા, 2-3 દિવસ તો એ ઇશ્યુ રહેશે જ. હા, એ ઇશ્યુ રહેશે, પણ 2-3 દિવસ પછી તમને એકદમ રિલેક્સ થઈ જાય શરીર ને. હવે આપણે કંઈક ચા
અને આંગળીમાં મચ્છર કરડી ગયું ને તો બળે છે આંગળી. બોલો, મચ્છર કેવા અલગ અલગ પ્રકારના.
એ પપી ભરી ગયું કહેવાય, મચ્છર પપી ભરી ગયો કે,
પપી ભરી બળે નહીં ને, કરડે નહીં જ બળે.
પણ એ પરમિશન વગર પપી ભર્યું હોય ને એટલે તૈયારી ચાલે છે.
એમને મને ગેમમાં
તૈયારીમાં એવું છે કે તમે મોસંબી લઈ આવ્યા છો ને, તો આ ભાઈ ક્યારનો મારી પાછળ લાગ્યો છે, મમ્મી મોસંબીનું જ્યુસ કાઢી દો,
હા,
મૂકી દો.
મોસંબીનું જ્યુસ કાઢી દો એમ.
હે ભાઈ, મોસંબી બહુ ભાવે છે તને વિહાન?
આ મૂકો.
હે,
આવી પીળી લેવાની હોય વિહાન, આવી લેવાની હોય, આનો મસ્ત જ્યુસ. ઈ લીલી છે થોડી, જ્યુસ બનાવવાનું હોય.
એનો જ્યુસ જ બનાવવાનું, એમને નથી ખાવાનું કઈ.
આવી લે, આલે હું પકડાવું, પકડ. તો વાંધો ના, ચાલુ જ પકડ લે.
ચાલો, પછી રસોઈમાં શું છે આજે?
રસોઈમાં છે ઓળો ને રોટલા.
બાજરાના રોટલા ને ઓળો. અરે વાહ, સામગ્રી તો સરસ મજાની લઈ આવ્યા છો ને.
સરસ મજાની સામગ્રી આવી ગઈ છે. ઓળાના રીંગણા, ડુંગળી અને લીલું લસણ, ધાણા, ઈ દેશી ધાણા હો, અને દેશી મરચા.
હા હા હા, અને લસણ એ લીલું લસણ હે?
હા, મરચા ને બધું.
આમાં પછી આવતે,
આજ મસ્ત મજાનો ઓળો બનાવવાનો
શું
આમાં મને પછી આવતે
પરસેવો થઈ ગયો.
પરસેવો થઈ ગયો. હા,
તો પણ બે ને પંખા નીચે
વાતો વાતો કરતા.
વાતો વાતો કરતા પરસેવો થઈ ગયો યાર.
તો એને વાતું કરવાનું બંધ જ ન થાય, પછી પરસેવો જ થાય ને શું થાય બીજું તો.
હે હે વ્યાન, એ લસણ જો તીખું હોય એમને ન ખાતો.
એ તીખું હોય, હાથ બળશે, આંખમાં જશે તો.
આ તો ખાલી આમ આમ જોઈએ ને તો એ મજા આવી જાય એવું છે ભાઈ વાન.
અને આ છે મોસંબીના રસ કાઢવાનો વાટકો.
વાહ વાહ,
મારે ઓલું જ્યુસર છે ને એમાં બહુ
એની કરતા જલ્દી ફાસ્ટ થઈ જાય એમ. આપણે દેશી દેશી સ્ટાઇલ એમ.
ઈ પણ છે, પણ મેં કીધું આમાંથી વિહાનભાઈ વેલ કર્યું છે ને તો આમાંથી કાઢી દઉં એમ.
હા હા, એટલે દેશી સ્ટાઇલ થઈ જાય. જો તારી માટે જ બનાવે છે, જો જો, વાહ સરસ.
હા, જો આમ કાઢવાનું
અને આ એકદમ દેશી સ્ટાઇલ, ડાયરેક્ટ ડાયરેક્ટ જ તે ફૂલ ફાઈબર.
એ વધારે સારું.
બા કરે છે દીવાબત્તી, સંધ્યા ટાઈમ થઈ ગયો છે. અમારા મેડમ કરે છે રસોઈની તૈયારી, કેમ કે ઓળાની બધી સામગ્રી તો ઓલરેડી આવી ગઈ છે અને તૈયારી શરૂ થવા મળી છે. એટલે મારથી રહેવાનું નહીં તો હું પાછો આવ્યો રસોડામાં.
ઓળો તો બહુ ભાવે કા તમને ઓળો આમ થાય.
હા, અને બધી વસ્તુ સરસ સરસ છે ને એટલે મજા આવશે.
હવે શિયાળામાં બધી વસ્તુ મસ્ત જ આવશે.
અને બાજરાના રોટલા ને ઓળો, હે મોજે મોજ.
હા, મોજે મોજ.
આ પંજાબી ચાઇનીઝ ને આ બધા છે ને ભાઈ, પંજાબી ચાઇનીઝ વાળા છે ને એ ખાસ યાદ રાખજો, કાઠિયાવાડી જેવું એ કોઈ જમણવાર નથી.
એ તો બરાબર જ છે.
જે મિત્રો તમ તારે મારી હારે સહેમત હો ને કોમેન્ટમાં જરૂર કહેજો, આપણે આ કાઠિયાવાડી જમણવાર હારે કોઈ જમણવાર આવે કે ન આવે કહેજો મને પાક્કું. સાચી વાત ને? આપણને તો નથી લાગતો કે કોઈ આવે.
હું તમારી સાથે સહમત છું.
હા એમ, કેમ કે આની જેવી મજા એક કોઈમાં નથી એમ.
કાઠિયાવાડી જવું તો નો આવે મજા.
હવે આનો આ બધી જે આપણી શાકભાજી છે ને એનું પોસ્ટમોર્ટમ થાય છે. બા પોસ્ટમોર્ટમ કરવા બેઠા, એનો પોસ્ટમોર્ટમ જ કહેવાય, પોસ્ટમોર્ટમ જ કહેવાય ને.
હા, સારું કરી કે ઝીણું સુધારી તો સારું લાગે ને,
બધાની ચામડીને ઉખાડી નાખી છે ને બા હવે પોસ્ટમોર્ટમ કરે.
હા જો ઝીણી ઝીણી.
તો સારું લાગે ને, તો થોડું સારું લાગે.
હા, અને અમારે છે ને બા છે ને રોટલા બહુ
પોસ્ટમોર્ટમ કરવું પડે બાકી.
ઝીણું ઝીણું સમારે.
સુપર બનાવે છે, પણ આજે રોટલા ઘડવાના જ કોને ખબર છે? અમારા મેડમને. હે તમે ઘડશો ને આજે?
હા, બા સરસ રોટલા બનાવે. પેલા તો છે ને એવું હતું, લગ્ન થયા ને આપણા, જ્યારે મેરેજ થયા ને તે મને નહોતા બરાબર રોટલા આવડતા.
હા,
તો બાપુજી શું કે બાને ખબર, એ કે વંદનાને કે જે રોટલા બનાવે એટલે કૈલાસ નો બનાવે એમ. કેમ કે મને હરખા આવડતા નહોતા, જાડા રોટલા થાય તો બાપુજીને મજા આવતી નહોતી.
રીંગણાનો વારો ચડી ગયો.
હા,
એ કેવું આમ ગોલ મોટો લાગે જો, હે
સરસ મસ્ત રીંગણા છે મોટા.
કેવું પણ આમ તે આમ જો ને ઓલો આમ કેમ ચોટ, આ રીંગણાની ચોટલી જો ખડી થઈ ગઈ, ઊભી થઈ ગઈ.
તેલ લગાવી અને
જો બીજે બીજે આ તો જો બે ચૂલા ઉપર એક એક રીંગણું ચડાવી દીધું. તો મૂક્યા છે કેમ પાછા આમ ઊભા રીંગણા આવ્યો?
એટલે એમાં એવું છે કે આ નીચેનો ભાગ કાચો ન રહે એટલે તૈયાર જ હોય ને, લેડીઝ બધી તૈયાર જ હોય.
હા તૈયાર છો તમે પણ. હા હા,
ગામડાની મોજ મારે વાલું લાગે મારું ગામડું.
રીંગણાને ખોટું લાગી ગયું, રીંગણું આડું પડી ગયું. આ રીંગણું આડું પડી ગયું.
હવે તેને આડું કરવું જ પડે ને, નહીંતર શેકાય નહીં.
હા, પણ આ રીંગણું કેમ રીસાઈ ગયું?
રીસાઈને દડી ગયું, બોલો.
રીસાઈને દડી ગયું અને તમારું ગીત ન ગમ્યું. બીજું ગીત ગાઓ.
બીજું ગીત ગાવું પડશે.
હા, પેલું એક તમે ગાતા હતા ને કૃષ્ણ ભગવાન વાળું, ઓલું શામળા વાળું કંઈક બહુ સરસ એ તો એકવાર તમે ગાયું હતું, યાદ આવ્યું?
એ મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય, મને કાનુડાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય. હવે વ્રજમાં લઈ જાઓ એમ કહો.
વ્રજમાં લઈ જઈશ બસ, ચોક્કસથી રોહિત જ લઈ જશે તમને, બીજું કોણ લઈ જાય? કેમ કે મને તમારી પાસે કાનુડાએ જ મોકલા છે, કૃષ્ણ ભગવાને જ મોકલા છે કે ભાઈ કૈલાસની બધી મનોકામના તમારે પૂર્ણ કરવાની છે, તમે નિમિત્ત રૂપે એમની પાસે જાઓ. એટલે હું આવી ગયો છું એમની પાસે, કેમ કે મારે એમને પહેલા તો 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવવાના છે. અને વ્રજમાં તો હું લઈ ગયો તો તમને લઈ ગયો તો, હા લઈ જ ગયો તો, પણ ભાગમ ભાગમાં ગયા હતા ને.
વ્રજમાં લઈ ગયા હતા પણ ભાગમ ભાગમાં ગયા હતા.
હા,
આપણે વ્રજમાં ક્યાં ગયા હતા? વૃંદાવન,
વૃંદાવનમાં ગયા હતા ને, વૃંદાવનમાં ગયા હતા, ગોકુળમાં ગયા હતા, મથુરામાં આપણે મતલબ મથુરા આમ ગયા હતા પણ અંદર ક્યાંય ગયા નહોતા, મથુરામાંથી નીકળ્યા હતા ફક્ત.
ગોકુળ, મથુરા નથી ગયા.
એટલે હવે જોઈએ જેમ આપણે ઉપરવાળાની જે ઈચ્છા થશે, જ્યાં બોલાવશે એવી રીતે બધે જતા રહીશું અને તમને અમારી સાથે બધે જ્યાં જશું ને દર્શન કરાવશું જ તે. રીંગણાય છે ને ગીત ગાતા હશે હો. હમસે કા ભૂલ હુઈ જો યે સજા હમકો મિલી.
કે હમકો જલા દિયા.
બિચારા રીંગણાનું આવીએ ભાઈનું. ક્યાં પહોંચી તૈયારી?
હવે જો બધું સમારી લીધું છે અને રીંગણા પણ શેકાઈ ગયા છે, ટમેટા પણ સુધારી લીધા છે અને હવે મારે ઓળો વઘારવો છે. એટલે મેં તેલ ગરમ મૂકી દીધું છે,
બરાબર. રીંગણાના તો પણ કચ્ચર ઘાણ કરી નાખ્યું.
તો જ ઓળો થાય ને રીંગણાનો.
હવે શું નાખ્યું એ તમે?
જીરું નાખું છું પણ તેલ હજી આવ્યું નથી એટલે થોડીક વાર ખમી ગઈ.
ઓહો,
થોડુંક જીરું નાખીશ.
એટલે તેલનું ને જીરુંનું પેલા મિલન કરાવવાનું હે ને, સૌથી પેલા એ બંનેનું મિલન કરાવવાનું.
હા હા, આમાં કઈ રાઈ નો નાખવાનું હોય, જીરું થોડુંક અમથું નાખવાનું,
લસણ, લીલા મરચા અને ડુંગળી, ટમેટા,
ડુંગળી ને ટમેટા. તો આ બધું ચડવા દેવાનું થોડીક વાર.
આ બધી પ્રજા છે ને એ હરકી મિશ્રણ થઈ જાય ને પછી આ રાજાને એમાં એડ કરવાના.
હા, અને જો અત્યારે કેટલું સુંદર દેખાય છે, મસ્ત.
આ છે ને આ બધી વસ્તુ એવી છે કે ભાઈ એકદમ આમ ટેસ્ટ.
અને આ તો હું કેતા ભૂલી ગઈ, જો આ હું નવું લઈ આવી છું ને આજે ઓપનિંગ કર્યું છે.
હા વાહ, એ આજે જ ઓપનિંગ છે એમ ને?
હા, આજે આ ઓળામાં તેનું ઓપનિંગ કર્યું છે.
સરસ, આ સારું કર્યું લ્યો તમે.
નોનસ્ટિક છે મસ્ત. હવે ઓળો થઈ ગયો છે કમ્પ્લીટ. જો જોયામાં તો એમ થાય ને કે પાણી આવે ને મોઢામાં.
આવે જ છે ક્યારનું મને તો, હવે તમે ક્યારે હવે જમાડો છો?
હવે રોટલા બાકી છે.
હવે શું રોટલા?
હા, અને આજે મેં તાવડી નવી માંડી છે.
રોટલા.
બાકી આવી રીતે બાજરાનો લોટ નાખી દઈએ ને એટલે રોટલો ઓછો ચોંટે એમ.
હા હા,
જો આવી રીતે
ઠીક, બરાબર. વાહ, સરસ. આ રીતે કરવાનું એમ ને?
હા, નવી તાવડી હોય ને ત્યારે.
હા હા
આજે સવારે એમાં એવું થયું, અહીં સાફ સુફ કરતી હતી ને તે મારા હાથે કલ્યાણ થઈ ગયું તાવડીનું. હવે બનાવું છું રોટલા.
હા, સરસ. રોટલા બનાવો ફટાફટ, એટલે પછી જમીએ. હવે તો રેવાતું નથી. ઓલા જેવું થાય પછી, કોને કહું દલડાની વાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું.
એમાંય તે
એટલે આપણે રહ્યા ફૂડી અને એમાંય કાઠિયાવાડ આપણે ડીશ મળતી હોય એટલે પછી તો શું કરવું. હવે રોટલા ટીપાવાની શરૂઆત થાય છે. અને
અને આપણે ગુજરાતીમાં કહેવત છે કે જેને રોટલા અને લાપસી આવડે ને એને બધું આવડે, એ ક્યાંય પાછું ન પડે.
એટલે તમે તમારા
અને જેની માને આવડતા હોય ને હારી લાપસી ને હારા રોટલા, એને જ આવડે એમ.
હા, એટલે તમે તમારા વખાણ કરો છો
વખાણ તો કરવા જ પડે ને.
તો સારું, વખાણ કરવા યોગ્ય છો, કરો તો કઈ વાંધો નથી એમાં. હાલો, બાને બેસાડી દીધા છે જમવા, કેમ કે એમને સત્સંગમાં જવાનું પછી મોડું થાય. હે બા, ઓળો ને રોટલા ને મજા ને?
હા, એનું નીકળશે પછી સત્સંગ વાળી.
હા, એટલે તે એમને પાછો ટાઈમ થઈ જાય એટલે બધા આવી જાય કે ચાલો
બાને સત્સંગનો ટાઈમ થાય તો જેના વગર વહી જાય, એટલે મારે રસોઈ વહેલા જ કરવી પડે. અને આજે વીડિયો બનાવતા હતા ને એટલે થોડુંક મોડું થઈ ગયું.
થોડુંક મોડું થઈ ગયું. ચલો બનાવવો પડો જલ્દી, એટલે પછી આપણે બધા સાથે જમવા બેસીએ. વિહાનભાઈ, ઓળો તૈયાર થઈ ગયો, હવે મજા આવશે ને ખાવાની?
હા.
હા, તમને કાર્તિકભાઈ કે ચાઇનીઝ પંજાબી?
બસ આમ જોઈને તે આમ, ના ના, જોઈને તે આમ મોઢામાં પાણી આવે છે.
ના, આપણે તો એવરગ્રીન જ છે કેમ?
હા,
જો સરસ મજાનું સજાવટ થઈ ગઈ છે. એ મજાનો મસ્ત મજાનો મસાલાદાર ઓળો છે રીંગણાનો, ઘીથી લચપતતા રોટલા જો, અને ગાયનું ઘી હો ભાઈ. અને આ આપણું લાલ મરચું, ડુંગળી, ગોળ ને પાપડ. હવે આમાં શું ઘટે? ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે, ખાસ ઘટે છે.
છાશ ઘટે છે.
હા,
છાશ આવી ગઈ આપણી વાલી વાલી છાશ આવી ગઈ છે. કેમ વિહાન?
હા, આજનો પૂરો લોક પૂરો કરીશી. લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાવજો બેલ આઇકોન.
શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાવજો બેલ આઇકન.
નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ. અને તમે પણ ઓળો રોટલા બનાવજો.
જય માતાજી.
બાય.
બાય.